વઢિયાર પંથકના શંખેશ્વર ગામના ગૌરવ સમા શ્રી જિજ્ઞાબેન શેઠનું ગૃહમંત્રી અમિતભાઈ શાહના વરદ હસ્તે ગાંધી મિત્ર એવોર્ડથી સન્માનિત કરાયા. વસુંધરા વઢિયારની જ્યાં રતન પાકતા આવા વઢિયાર પંથકના શંખેશ્વર ગામના ગૌરવ સમા શ્રી જિજ્ઞાબેન શેઠનું ભારતના ગૃહમંત્રી શ્રી અમિતભાઈ શાહના વરદ હસ્તે ગાંધી મિત્ર એવોર્ડથી સન્માનિત કરાયા. અમદાવાદની વિશાલમાં રાષ્ટ્રપિતા મહાત્મા ગાંધીની જન્મજયંતિ નિમિત્તે સતત દસમા વર્ષે ગાંધી મિત્ર એવોર્ડ સન્માન સમારોહ યોજાયો. મહાનગરની ભીડમાં પુરાતન પરંપરાનું જતન કરતી શ્રી સુરેન્દ્રભાઈ પટેલ સુરેન્દ્ર કાકાની વિશાલમાં વિચાર યુટેન્સિલ્સ મ્યુઝિયમ, કે જે ભારતના પરંપરાગત ધાતુઓના વાસણ માટે પ્રખ્યાત છે, જેની સ્થાપના ઓગણીસો ને એક્યાસીમાં થયેલ અને નવીનીકરણ માનનીય ગૃહમંત્રી શ્રી અમિતભાઈ શાહના હસ્તે કરવામાં આવ્યું હતું. તેમજ કુલ ત્રણ વ્યક્તિને ગાંધી મિત્ર એવોર્ડથી સન્માનિત કરવામાં આવ્યા હતા, જેમાં સમગ્ર ઉત્તર ગુજરાતમાં જેમની સુવાસ પ્રસરી રહી છે એ જનમંગલ સેવા ચેરિટેબલ ટ્રસ્ટના ચેરમેન અને વઢિયાર ખારાપાટના કર્મ વીરાંગના તરીકે ઓળખાતા છેવાડાના માનવીના હૃદય સમ્રાટ જિજ્ઞાબેન શેઠનું ગાંધી મિત્ર એવોર્ડથી સન્માન કરવામાં આવ્યું હતું. આ એવોર્ડથી અંતરિયાળ વિસ્તારમાં ચાલતા સેવા યજ્ઞની સુવાસ દૂર દૂર સુધી પહોંચી હતી. અમિતભાઈ શાહની સાથે પૂર્વ શિક્ષણ મંત્રી શ્રી ભૂપેન્દ્રસિંહ ચુડાસમા સાહેબ પણ હાજર રહ્યા હતા. જિજ્ઞાબેન શેઠની સાથે શ્રી અલ્પેશભાઈ બારોટ અને શ્રી દિનેશભાઈ લાઠિયા પણ આ સન્માન પામ્યા હતા. સમગ્ર કાર્યક્રમનું સુંદર સંચાલન પોઝિટિવ મીડિયાના પત્રકાર લેખક શ્રી રમેશભાઈ તન્ના સાહેબે કર્યું હતું.